નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આજનો દિવસ ખાસ છે કારણ કે ત્રણ મે અને ત્રણ મે એટલે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે આજે છે. ને આજે ખાસ તો વાત કરીએ તો પત્રકારત્વ એટલે લોકશાહીનો આમ તો ચોથો સ્તંભ કહેવાય છે. આમ તો નહીં કહેવાય છે, પણ આમ તો એટલા માટે મેં શબ્દ વાપર્યો કે અત્યારના સમયમાં કદાચ તમે કહી શકો કે આમ તો ચોથો સ્તંભ કહેવાય છે. દેશના વિકાસમાં આમ જોઈએ તો લોકશાહી દેશ હોય ને એનો જે વિકાસ થતો એમાં પ્રેસ મીડિયાનો સિંહ ફાળો હોય છે, આપને ખબર છે. અને ઓગણીસો ને બાણુંમાં જે આનંદ બજાર પત્રિકા હતું ઓગણીસો ને બાવીસમાં એ જે પ્રકાશિત થયું હતું, સૌ પ્રથમનું આ અખબાર છે. અને ઘણીવાર પત્રકારત્વ એટલે આમ એમ કહેવાય તમને કે પત્રકાર છે અથવા પત્રકારત્વ કરવું એ બહુ સામાન્ય વસ્તુ, પરંતુ સામાન્ય નથી આ બાબત. ક્યારેક પોતાનો જીવ પણ જોખમમાં મૂકવાનો વારો આવતો હોય છે. અને સૌ પ્રથમ આફ્રિકાના પત્રકારોએ પ્રેસની આઝાદી માટે ઓગણીસો ને એકાણુંમાં પહેલ કરી હતી અને એને લઈને આ ત્રીજી મે જે છે વિશ્વ સ્વતંત્રતા પ્રેસ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સવાલ ઘણા બધા થાય, ભારત એક સશક્ત લોકશાહી બન્યું છે તો આ સશક્ત લોકશાહીમાં પત્રકારત્વનો ફાળો કેટલો છે? ચિંતાનો વિષય પણ છે કે ભારતમાં પ્રેસ સ્વતંત્રતાનું જે રેન્કિંગ છે એ પણ ક્યાંક નીચે આવ્યું છે. બીજી વસ્તુ એ છે કે અભિવ્યક્તિનો અધિકાર જે આપણને સૌને મળ્યો છે અને મીડિયાને પણ મળ્યો છે, પણ હવે સવાલ એ પણ થાય કે અભિવ્યક્તિનો જે આ અધિકાર છે એ મીડિયા પાસે છે કે કેમ? બીજું કે એકવીસમી સદીમાં પત્રકારત્વનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે કે કેમ? આ બધા વિચાર પણ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસે કરવા જોઈએ. ચલો એ બધી વાતો કરીશું, સાથે પત્રકારત્વ ફિલ્ડની પણ ચર્ચા કરીશું અને એના જ માટે બે વરિષ્ઠ પત્રકારો મારી સાથે છે. વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક પણ છે, સમીક્ષક છે, સામાજિક સમીક્ષક છે, જયવંત પંડ્યા છે. જયવંતજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
અને આમ તો પોતાને સામાન્ય નાગરિક ગણાવે છે, પણ હું અત્યારે એક વરિષ્ઠ પત્રકાર તરીકે નિલેશ ધોળકિયાને જોડ્યા છે, એટલે બંને રોલ જેઓ નિભાવી રહ્યા છે એવા નિલેશ ધોળકિયાનું પણ સ્વાગત છે. નિલેશભાઈ, સ્વાગત.
ધન્યવાદ.
જયંતભાઈ, શરૂઆત આપનાથી કરીશ કે લોકશાહીના મૂલ્યોની રક્ષા કરવા માટે મીડિયાની ભૂમિકા બહુ જ અગત્યની હોય છે. એ મેં શરૂઆતમાં જ કહ્યું, દેશના વિકાસમાં મીડિયાની ભૂમિકા અગત્યની છે અને એમાં જે સ્વતંત્રતા મળતી હોય છે મીડિયાને, પત્રકાર જગતને, તો કયા પ્રકારની ભૂમિકા આપ જોઈ રહ્યા છો?
મીડિયાની મને લાગે છે કે આજે જે સશક્ત મીડિયા છે, ગમે લોકો ગમે તે કહે, ઘણા બધા કહે છે કે ભાઈ સ્વતંત્રતા નથી, એ બધી વાતોને હું એટલું માનતો નથી.
હમ
અત્યારે જેટલું ઇલેક્ટ્રોનિક મીડિયા છે, ડિજિટલ મીડિયા છે, યુટ્યુબ મીડિયા છે, એ બધું જે એક નાની નાની વાતને આપણા સુધી પહોંચાડે છે, અમારા સુધી પહોંચાડે છે, દર્શકો સુધી પહોંચાડે છે, વાચકો સુધી પહોંચાડે છે, એ આટલી હદે ક્યારેય નહોતું.
હમ હમ
હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું. આજથી ત્રીસ વર્ષ પહેલા જ્યારે ચોવીસ કલાકનું મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા નહોતું, એ વખતે ખાલી દૂરદર્શન ઉપર એક કલાકના સમાચાર આવતા હતા, બીજી કોઈ ખાનગી ચેનલો નહોતી.
હમ બરાબર. હમ
અને દૂરદર્શન ઉપર સરકારી નિયંત્રણ હોય એ આપણે બહુ સમજી શકીએ એવી વાત છે, એમાં કઈ વિશેષ ટિપ્પણીની જરૂર નથી. એટલે એમાં જે શાંતિથી, એમાં નો ડાઉટ એની જે વાંચન શૈલી હતી એ ક્યાંક આજના આજના યુગમાં અપનાવવા જેવી છે. ઇલેક્ટ્રોનિક મીડિયાના યુગમાં ખૂબ સારી રીતે, વિશ્વસનીય રીતે સમાચાર આપવા એ બાબતને આપણે વખાણીએ, પરંતુ એમાં કેટલાક નિયંત્રણોના કારણે કેટલીક વાતો છે લોકો સુધી પહોંચતી નહોતી. અને બીજું કે છાપા હતા, પણ છાપામાં આજના જેટલા ચોવીસ પાના નહોતા, એ વખતે આઠેક પાના, માંડ માંડ આઠ કે દસ પાના હતા. તો એમાં ખાલી નેશનલ ઇન્ટરનેશનલ ન્યૂઝના એક કે બે પાના આવતા, એટલે ડિટેલમાં એટલા સમાચાર નહોતા આવતા, આટલા લેખો નહોતા લખાતા. હવે રોજ તમે જુઓ તો છાપામાં એક એડિટ પેજ આખું હોય છે લેખો માટેનું, અને એની સાથોસાથ જે દેશ વિદેશના પાને ટિપ્પણી આવે છે, એક આખી અડધું પાનું ભરીને, તો એ આવે છે. આપણે ત્યાં ઇલેક્ટ્રોનિક મીડિયામાં બહુ સરસ છેલ્લા કેટલાય વખતથી ડિબેટ શરૂ થઈ છે, કેટલાય વર્ષોથી, લગભગ બાર તેર વર્ષથી તો ખરી જ. તો એ ડિબેટના કારણે લોકો સુધી આ પક્ષ ને વિપક્ષ ને બધા ના મુદ્દા પહોંચે છે.
હમ
ઇવન હું તો તમારી ચેનલને અભિનંદન આપું કે તમારી ચેનલ ઉપર ત્રણ ત્રણ ડિબેટ શો થાય છે, જેમાં અલગ અલગ પાછા, એવું નહીં કે પોલિટિકલ, પણ સામાજિક વિષય હોય, જેમ આપણે બે દિવસ બે દિવસ પહેલા આપણે ગુજરાત ના સ્થાપના દિવસનું લીધું હતું, તો આખી એક ગંભીર ચર્ચા થઈ હતી.
હમ
તો આવા વિષયો ઉપર પણ ચર્ચા થાય છે તમારી ચેનલ ઉપર. મેં એ દિવસે સવારે ગૌરવવંતુ ગુજરાત નામનો એક ફીચર કાર્યક્રમ જોયો, તો બહુ સરસ કાર્યક્રમ હતો, જેમાં બધાની બાઇટ લઈને કરવામાં આવ્યો. તો આ પ્રકારના કાર્યક્રમો પણ થાય છે. હા, એ કેટલાક પોલિટિકલ ઇસ્યુ હોય છે કે પોલિટિકલ હોય, ઉદ્યોગ જગતના લગતા હોય કે બીજા બધા હોય, તો એમાં કેટલાક નિયંત્રણો રહેતા હોય છે. એ કોઈ પણ યુગમાં રહ્યા છે, આ યુગમાં નવી નવાઈ નથી.
હમ
પરંતુ સાથોસાથ હું જે એક વાત કરવા માંગુ છું કે પત્રકારની પોતાની પણ કેટલી જવાબદારી છે. આજે દાખલા કે મને યાદ આવે બે હજાર એકની ઘટના, સંસદ ઉપર ત્રાસવાદી હુમલો, અને એમાં રાજદીપ સરદેસાઈએ પાછળથી પોતે કબૂલ કબૂલેલી વાત છે. એણે કહ્યું કે તે દિવસે અમે ત્યાં હતા અને બીજા કોઈ એની અંદર પ્રવેશી ન જાય અને એ કવર ન કરે એ માટે અમે દરવાજા બંધ કરી દીધા. After all we are all vultures, એમણે કીધું કે અમે ગીધ છીએ.
hmm
ગીધ પોતાની જાતને ગીધ પત્રકાર કહે છે કે આજે આવી ઘટના છે તો એનું બીજા કોઈ કવરેજ ન કરી જાય એ માટે થઈને એ આખું આ પ્રકારનું તો એ ગીધ પત્રકારિતા પત્રકારત્વ કહેવાય એમ હું માનું છું. બરખા દત્તની જે વાત છે તો એ કારગિલ ઉપર હોય કે પછી બે હજાર આઠ મુંબઈ હુમલા, તો દર જગ્યાએથી એને જે રિસ્ટ્રેન કરવું જોઈએ, નિયંત્રણ કરવા જોઈએ, એના બદલે એ બધાની માહિતી આપી રહી હતી. એના કારણે ત્રાસવાદીઓ જે પાકિસ્તાનમાં બેઠા બેઠા સૂચના આપતા હતા એમને બધી સૂચના છે એ મળી ગઈ અને એના કારણે વધારે હત્યાઓ થઈ, એ પણ ઓન the record વાત છે. પછી એના જે સંપર્કો હતા એના કારણે જે ટેપ બહાર આવી હતી, રાડિયા ટેપ, અને એમાં કયા ખાતાના કયા પ્રધાન બનવા જોઈએ, કોણ બનવું જોઈએ એ પણ એ નક્કી કરતા હતા. તો આ પ્રકારનું પત્રકારત્વ પણ નુકસાનકારક છે હું માનું છું.
બિલકુલ. નિલેશભાઈ, જે પત્રકારત્વની વાત કરી, જયવંતભાઈએ સરસ વાત કરી કે પત્રકારની પોતાની પણ કેટલીક જવાબદારીઓ હોય છે, પણ લોકશાહીનો ચોથો સ્તંભ એટલે પત્રકારત્વ. કોઈ પણ દેશનો વિકાસનો વિકાસ હોય કે પછી લોકશાહી, જે ભારત જેવા મોટી લોકશાહી ટકાવવાની વાત હોય, એમાં શું માનો છો કે પત્રકારત્વનો કેટલો ફાળો અને અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો આ પત્રકારત્વને તમે?
વર્લ્ડ ફ્રી પ્રેસ અથવા વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે, ત્રીજી મે ત્રણ માણસ, ત્રણ મે, ત્રીજી મે ત્રણ મેન ભેગા થયા છે.
હમ
આપણે ત્રણ વાતો કરી રહ્યા છીએ.
બરાબર.
આપે મને પૂછ્યું કે પત્રકારત્વનો રોલ કે પ્રેસનો રોલ શું હોઈ શકે અથવા શું હોવું જોઈએ.
હમ
લોકશાહીમાં પત્રકારોએ કે પત્રકારત્વ એવી રીતનું રજૂ ન થવું જોઈએ કે જોકશાહી થઈ જાય કે ઠોકશાહી થઈ જાય.
હમ
કારણ કે મીડિયાના ઘણા બધા સ્ત્રોત છે. હમણાં જયવંતભાઈ વિગતે વાત કર્યા પ્રમાણે કે ભાઈ youtube છે, પોતાની ચેનલ છે, વોટ્સએપ છે, એક્સ છે, ઘણી બધી માધ્યમો છે. પણ અભિવ્યક્તિનો અધિકાર જે તમે શબ્દ વાપર્યો હતો, ખરા અર્થમાં, આઈ રિપીટ, ખરા અર્થમાં કેટલા પ્રેસ, કેટલા મીડિયા અભિવ્યક્તિનો અધિકાર ખરેખર ઉપયોગ કરે છે?
હમ
એ કરવા જતા એમને ફલાણી પક્ષની, ફલાણી સરકારની, ફલાણા ઉદ્યોગની એડવર્ટાઇઝમેન્ટ નહીં મળે તો એડ રેવન્યુ નહીં મળે તો મારી ચેનલ નહીં ચાલે. આ દિલમાંથી આવવા જેવી વાત છે. એની માટે એક ન્યૂઝપેપર પણ હતું કે એમણે ઓગણીસો છોતેરમાં જ્યારે સંપૂર્ણ મીડિયા ઉપર બેન આવ્યો, સેન્સરશિપ લાગી હતી, ત્યારે પોતાનો વિચાર વ્યક્ત કરવા માટે ફ્રન્ટ પેજ આખું બ્લેન્ક છાપ્યું હતું. બ્લેન્ક એટલા માટે હતું રાખ્યું હતું કે લોકોને પોતાના વિચાર રજૂ કરી શકાય કે સરકાર જ્યારે કાતર ફેરવે છે સેન્સરશિપ તરીકે અને વિચારો રજૂ નથી થતા કે નથી કરવા દેવાતા, એની ઉપર સ્વાયત્તતા લાવી કે અધિકાર લાવીને કે કંટ્રોલ લાવીને ત્યારે શું થઈ શકે. બીજી વાત, હમણાં જયવંતભાઈ અમુક પત્રકારોના નામ આપ્યા, તો એને અનુલક્ષીને હું એ પણ વાત કહી શકું.
ઇન્ડિયન એક્સપ્રેસ.
હું એક્સ વાય ઝી વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ પત્રકાર હોય, એની આગળ પાવર હોય પ્રેઝન્ટેશનનો, that doesn't mean કે વ્યક્તિગત વિચારો લોકો ઉપર ઠોકી દેવા. જે એમણે એમણે ઉદાહરણ તરીકે આપણને બે ચાર વસ્તુ સમજાવી. તો જ્યારે પત્રકારત્વ કે પ્રેસ પાસે પોતાનો પાવર છે, એનો અનડ્યુ એડવાન્ટેજ ન થવો જોઈએ.
મેં કીધું એ પ્રમાણે લોકશાહીને લોકશાહી રીતે રજૂ કરો અને એ કરવા માટે માધ્યમો છે.
હમ
અને એની માટે હું હજી એક વખત આગળ આવીને કહીશ, ઘણા પ્રેસ, ઘણા ન્યૂઝપેપર અથવા ઘણી ચેનલ્સ પ્રેસમાં લોકો, વાચકો કે નાગરિકોને એમાં ભેળવે, પોતાનામાં સાથે રાખે, લેટર્સ ટુ the editor અથવા એક પેજ એવું રાખે કે લોક મંતવ્ય, લોકોનું માનસ શું કહેવા માંગે છે એ પ્રસિદ્ધ કરે, જેથી કરીને માત્ર પ્રેસની વિચારધારા, જે તે વ્યક્તિની વિચારધારા, જે તે સંસ્થાની વિચારધારા નહીં, પણ જન સમાજની, પૂરેપૂરા સમાજનું એમાં રિફ્લેક્શન આવે.
હમ
એના પ્લસ એન્ડ માઇનસીસ છે, પણ એ પ્લસ એન્ડ માઇનસીસ પૂર્વગ્રહથી પીડાયા વગર, પોતાના મનમાં રાખ્યા વગર એક કે બે વાર આવો અખતરો તો કરી જુઓ, પછી તમને ખબર પડે. પણ આવો અખતરો કેમ નથી થતો? હવે તમારી ચેનલને મારે અભિનંદન એટલા આપવા આપવા પડે કે આજના દિવસે લગભગ કોઈ ચેનલે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે નું આયોજન કર્યું હોય ડિબેટના મૂળ મુદ્દે તો મને ધ્યાન નથી. બહુ ઓછા પેપરે, કદાચ ઘણા પેપર તો લખ્યું પણ નથી કે આજે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે.
હમ
જ્યારે એને પોતાનો અધિકાર છે એનું સેલિબ્રેશન કરવા માટે પણ જો એને પડી ન હોય તો પછી આપણે અન્ય કોઈ સંસ્થા, અન્ય કોઈ સરકાર કે અન્ય કોઈ જે કઈ રિપ્રેઝેન્ટેટિવ હોય એને દોષિત ઠેરવવા કરતા પેલા પોતાના જાતમાં જોવું જોઈએ કે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે એનો અમે સદુપયોગ કયા રીતે કરીએ છીએ, અમારી વાત કે લોકોની વાત કે સત્તાની વાત કે સચ્ચાઈની વાત રજૂ કરવા માટે કેટલા અમે આગળ વધી રહ્યા છીએ.
યસ, બિલકુલ.
ભારતની આઝાદી આપ જાણો છો, ઘણા ન્યૂઝપેપર એવા હતા કે આઝાદી પહેલા ચાલતા હતા અને આઝાદી મળવાનું મુખ્ય માધ્યમ પણ એ વખતના ન્યૂઝપેપર છે. એમાં ઘણા બધા પેપર છે, તમને વાત કરું તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હતું, હિન્દુ હતું, આનંદ બજાર પત્રિકા હતું, મલયાલમ મનોરમા હતું. આ બધા જ પેપર એક પછી એક સરકાર વિરુદ્ધ, એ વખતે અંગ્રેજ સરકાર જે બ્રિટિશ ગવર્મેન્ટ હતી ત્યારે જનમાનસને આઝાદી તરફ વાળવા માટે એમણે જે કાંઈ પોતાના વક્તવ્યો બયાન કર્યા હતા બાય વે ઓફ પ્રિન્ટ, તો એમાં પણ એમણે બેન થઈ ગયા હતા, છતાંય પણ એ લોકો ઉભા થયા. એનો મતલબ એવો નહોતો કે એનું પેપર બંધ થઈ જશે એવી દહેશતમાં એમણે સરકાર વિરુદ્ધ કે બ્રિટિશ શાસન વિરુદ્ધ લખવાનું બંધ કર્યું હતું. કહેવાનો મારો ભાવાર્થ એ છે, સચ્ચાઈ વ્યક્તિગત ન હોવી જોઈએ. સમાજ માટે, સરકાર માટે, રાષ્ટ્ર માટે, વિશ્વ માટે શું સત્ય છે, શું જરૂરી છે એ પીરસાવવી જોઈએ.
ચલો જયંતભાઈ, જે વાત કરી ખાસ તો આમ જોઈએ ને તો એક્ટિવિસ્ટ કે જર્નાલિઝમ શબ્દ વર્ષોથી પ્રચલિત છે, ઘણો બધા સમય એને થયો. સમયાંતરે શું માનવું છે કે જે હાલમાં જે પત્રકારત્વ જે શબ્દ વપરાય છે, કેટલો બદલાવ સમયાંતરે આવ્યો ને કેટલા પ્લસ માઇનસ આ સફરમાં જોવા મળે અને હાલમાં શું પરિસ્થિતિ?
જો પત્રકારત્વને હું ત્રણ થી ચાર તબક્કા ગણું છું. એક તો સ્વતંત્રતા પૂર્વેનું જે અઢાર ઓગણીસમી સદીનું પત્રકારત્વ હતું, એ આપણે જે નર્મદનું પત્રકારત્વ ગણી શકીએ, દાંડીઓને એ બધું એ જે કરતા હતા. એ પછી ઝવેરચંદ મેઘાણીનું પત્રકારત્વ આવ્યું, ફૂલછાબ. અને એ સમયમાં એક સમયની તાતી આવશ્યકતા હતી કે સરકાર સામે, એટલે બ્રિટિશ સરકાર સામે એ કરે.
એ પછી સ્વતંત્રતા મળી. સ્વતંત્રતા મળી એ પછીનો સમય એવો હતો કે આપણે સરકાર સામે એક રીતે પડી ન શકીએ, કારણ કે જે કંઈ આપણે બેઠા થઈ રહ્યા હતા, આપણે સ્વતંત્રતા પછી જે કંઈ સરકાર હતી એ સરકાર ની સામે મુદ્દા ઉઠાવતા એટલા બધા નહોતા, કારણ કે એ સમય એવો હતો, અસ્થિરતાનો સમય હતો, રમખાણોનો સમય હતો, નવસર્જનનો સમય હતો, એ વાત એ બરાબર છે. પરંતુ એ પછી એક ચીલો પડી ગયો અને એમાં ખાસ કરીને ઓગણીસો પંચોતેર નો સમય એવો આવ્યો કટોકટીનો કે જેમાં સ્વતંત્રતાનું ગળું ઘોંટી દેવામાં આવ્યું.
હમ
એટલે કે એક માહિતી ખાતું જે કે એ એક એક શબ્દ વાંચે અને એક શબ્દ પણ એની મંજૂરી વગર કઈ થઈ શકે નહીં. ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર કિશોર કુમારના ગીતો ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. સંપૂર્ણપણે સ્વતંત્રતાનું હનન થઈ ગયું. એ પછી એ ઉઠી ગયું અને પ્રસાર ભારતીનો કન્સેપ્ટ આવ્યો કે ભાઈ દૂરદર્શન અને રેડિયો છે એને સ્વતંત્ર કરો હવે. પણ એ પણ આવતા આવતા ઘણા બધા વર્ષો વીતી ગયા અને એ પછી એવું થયું કે એ પછીની ગાળામાં સરકારો પણ એવી આવી કે એકદમ કહેવાય ને કે ભ્રષ્ટાચારના ખૂબ આક્ષેપો થયા અને લોકોને લાગ્યું કે આ વાત રજૂ કરવી પડશે, એટલે એક સરકાર વિરોધી વલણ અપનાવવાનું શરૂ થયું. ખાસ કરીને જે ઇન્ડિયન એક્સપ્રેસ છે કે ગુજરાત સમાચાર છે કે ઘણા બધા એવા છાપા છે કે જે સરકાર વિરોધી એકદમ ખુલ્લેઆમ લખતા હતા, જનસત્તા હોય, એક્સપ્રેસ ગ્રુપના ઘણા બધા છાપા કહી શકાય.
હમ
તો એના કારણે લોકોને પણ એનો અવાજ છે એ વ્યક્ત થતો હોય એવું લાગ્યું. પરંતુ એ પછી એક આખો ટ્રેન્ડ બની ગયો અને એ ટ્રેન્ડમાં એવું થયું કે બસ સરકાર વિરોધી જ હોવું જોઈએ એ આખું.
હમ
અને એમાં જે તે પક્ષોની સરકાર અથવા તો જે તે પક્ષ એ પૈસા આપે, એડવર્ટાઇઝ આપે તો જ અમે ચલાવવાનું. દાખલા તરીકે કોઈ સમાચાર છે એ બહુ સારા હોય, નીતિ વિષયક હોય, પરંતુ એની જે નોંધ છે એ બહુ ટૂંકી લેવામાં આવે, પરંતુ જ્યાં એડવર્ટાઇઝ આપે આખા પાનાની તો તમે લઈ લો. તો એ ટ્રેન્ડ પણ મને લાગે છે કે ખોટો છે. દેશ હિતમાં જે પણ વાત હોય એ સમાચાર પોલિસી હોય, કોઈ વક્તવ્ય, આજે આપણે આજની વાત કરીએ તો આજના સમયમાં રાષ્ટ્રપતિ હોય કે વડાપ્રધાન હોય એના ભાષણો છે, મને લાગે છે કે પહેલા છવ્વીસમી જાન્યુઆરીની વાત કરું છું, બીજી બધી વાત નથી કરતો, પોલિટિકલ વાત નથી, હું પદની વાત કરું છું કે રાષ્ટ્રપતિના ભાષણ છે એ આખે આખા છપાતા હતા.
હમ હમ બિલકુલ.
હવે આજે એ સ્થિતિ એ થઈ છે કે છવ્વીસમી જાન્યુઆરી પછીનો તમે રજા આવી જાય એટલે સત્યાવીસમી નું છાપું આવે નહીં, પણ અઠ્યાવીસમી નું છાપું તમે ઉગાડો તો રાષ્ટ્રપતિના સમાચાર છે એ અંદર ખાને ક્યાંક બે ફકરામાં હોય. તો આ તમે આને રાષ્ટ્રપતિ પદની ગરિમાને તમે હનન કરો છો એવું મને લાગે છે.
બરાબર.
તમારો બાયસ હોઈ શકે છે, એ તમે તમારી પાસે એડિટ પેજ છે, તમારી પાસે કોલમ છે, તમે એમાં વ્યક્ત કરી શકો છો કે ભાઈ તમને આ સરકાર નથી ગમતી, એના એના કારણે તમને રાષ્ટ્રપતિ, પણ રાષ્ટ્રપતિનું પદ છે, સરકાર ગમે કે ન ગમે.
હમ હમ
હવે આજે દાખલા કે ટેલિગ્રાફ છાપવું છે તો ઘણીવાર વડાપ્રધાન સામે પણ એવા હેડિંગો આપે છે કે જે કદાચ એ ન આપવા જોઈએ એને, એ પ્રકારનું આખું ચાલે.
બિલકુલ. એક મર્યાદા આપે કહ્યું તેમ કે પદની ગરિમા પણ હોવી જોઈએ, પણ નિલેશભાઈ, ખાસ તો પત્રકારત્વ અને રાજકારણ આમ તો પત્રકારો પણ છે ને વહેતી ગંગામાં હાથ ધોવા માટે કોઈ રાજકીય પક્ષના બારણે ટકોરા મારવા માંડે છે અને રાજકીય પક્ષો પણ હરખપદુડા થાય છે ને તેમને સમાવી પણ લેતા હોય છે. શું લાગે છે, પત્રકારત્વ અને રાજકારણ એક સાથે હોઈ શકે?
ઉદાહરણ તમારી પાસે છે, ઘણા પત્રકારો આજકાલ રાજકારણમાં બેઠા છે, છે આપને સૌને ખબર છે.
હમ હમ
પણ હું એમ કહું કે કેરીના કરંડિયામાં બે ચાર કેરી ખરાબ હોય તો આખો કરંડિયો ખરાબ ન હોય. નો ડાઉટ કે બે ચાર કેરીના હિસાબે ધીરે ધીરે બીજી કેરીઓને ડાઘ લાગતા હોય છે, એની અસર બીજી કેરીઓને થતી હોય છે, એના છાંટા બીજી વ્યક્તિઓને ઉડતા હોય છે. હું એવું નથી કહેતો કે hundred percent journalism is correct, અને એનો પણ વિરોધ કરું છું.
હમ
યલો જર્નાલિઝમ, ગ્રે જર્નાલિઝમ એક ફરફરિયાના રૂપમાં, ચેનલના રૂપમાં, પોતાની ડોટ કોમ કંપનીઓ એના રૂપમાં કોઈ કોઈને બ્લેકમેલ કરે છે તો એ જર્નાલિઝમને ઉડતા છાંટા છે. આની માટે જર્નાલિઝમ જે વ્યવસ્થિત ચાલે છે એ લોકોએ ભેગા થઈને આવા જે નિકંદન કાઢતા હોય જર્નાલિઝમના એ લોકોને હટાવવા જોઈએ, એ લોકોનો બહિષ્કાર કરવો જોઈએ ને એ લોકોને એની સિસ્ટમમાંથી જે તે રીતે તમે સામ દામ દંડ ભેદ આપીને હટાવી શકતા હો હટાવવું જોઈએ, જેથી કરીને લોકોનો વિશ્વાસ સંપાદન તમે કર્યો છે એ જળવાઈ રહેવો જોઈએ જર્નાલિઝમ પ્રત્યે. અને freedom, world press freedom day કેટલામાં ફ્રીડમ છે કે પોતાની ઈચ્છા અનુસાર પોતાનું છાપું ચલાવે છે, પોતાની ચેનલ ચલાવે છે, પોતાના સમાચારો વહેતા મૂકે છે, આવા કેટલામાં છે?
હમ હમ
બધાએ જાણવાની જરૂર છે, બધાએ વિચારવાની જરૂર છે, બધાએ પોતાના હૈયાને જવાબ આપવાની જરૂર છે, કોઈને જવાબ આપવાની જરૂર નથી. ફૂલછાપ જે રાણપુરથી શરૂ થયેલું ઝવેરચંદ મેઘાણી સાહેબનું પેપર, એમાં તમારી આગળ હતી સૌરાષ્ટ્રની ધબકતી લોકવાતો.
બિલકુલ. હા.
લોકવાતોને અહીંયા હું એટલા માટે રિફ્લેક્શન કરું છું કે સરકારી યોજના જે કાંઈ ચાલતી હોય, સારી હોય, લોકો સુધી પહોંચવી જરૂરી હોય, તો એનું એ પણ એક માધ્યમ પ્રેસ છે, either by way of radio, T V, T V કે ઇલેક્ટ્રોનિક મીડિયા અથવા ન્યૂઝપેપર. એનું એવું કામ નથી કે ન્યૂઝપેપર માત્ર જાહેરાતો જ છાપે છે કે માત્ર રાજકારણની જ વાત છાપે, પણ સરકાર તરફથી જે કાંઈ જોગવાઈઓ થતી હોય, જે કાંઈ યોજનાઓ મુકાતી હોય, એની જે કાંઈ રૂપરેખા હોય, એની જે કાંઈ સિસ્ટમ હોય, પ્રણાલી હોય, પ્રક્રિયા હોય, એનું સુચારુ રૂપે પ્રેઝન્ટેશન કરીને એના વાચક સુધી પહોંચાડવાની જવાબદારી પણ પ્રેસની છે. અને પ્રેસની સાથે સાથે બીજી જવાબદારી એ પણ છે, અહીંયા હું બાયસ નથી થતો પણ એ પણ કહું છું, કોઈ પણ ઉદ્યોગપતિને નવાજવાનું જો પ્રેસ કામ કરતું હોય તો એ કાબિલે દાદ એટલા માટે છે કે એમાં ચાપલુસી નથી, પણ એ બિઝનેસમેન કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની તમે જર્ની કે પ્રવાસ કે એની યાત્રા, જે સફળ યાત્રા તમે પ્રકાશિત કરો છો બાય એની મીડિયમ, તો એ લોકો માટે પ્રેરણાનું ઝરણું બની શકે છે.
હમ સાહેબ, બિઝનેસમેન નો તો બરાબર છે નિલેશભાઈ, પણ ક્યારેક રાજકારણીઓના કે રાજકીય પક્ષોના ખોળામાં પણ પત્રકારત્વ જોવા મળે છે, પત્રકારો જોવા મળે છે.
એ તો મેં તમને પહેલા જ કીધું, આ મારી ત્રીજી ટોકની વચમાં જ મેં તમને કીધું કે એવા ઘણા આપણામાંથી ઘણા કહેવાતા પત્રકારો રાજકારણમાં જઈને બેઠા છે. અને જોવાની વાત એ કે રાજકારણમાં બેઠા છે એનો અમુક પ્રેસે ગણતરી નથી કરી, છતાં અત્યારે બીજા પ્રેસમાં એના ખોળે બેહાડી જ દીધા છે. આપને ખબર છે, મારે નામ નથી લેવું.
હમ
જે પત્રકારત્વમાંથી રાજકારણમાં ગયા, રાજકારણમાં નથી ચાલ્યા, પાછો બીજો જ પ્રેસ એને તમે એના ખોળામાં બેસાડી દીધા છે. આ શું બતાવે છે? પત્રકારોની જે કઈ નીતિમત્તા છે, જે કઈ એની સિસ્ટમ છે, જે કઈ એની વેલ્યુ છે, આબરૂ છે, એના મહદ અંશે ઇનડાયરેક્ટ ઓર ડિરેક્ટ લોકોની દ્રષ્ટિએ ધજાગરા થયા છે.
જયવંતભાઈ, પત્રકારોની જે હોડ છે રાજકારણી બનવાની ને ખાસ તો એમ જે અકબરની વાત કરીએ તો આપ તો બહુ જાણીતા જાણો છો આ બધી બાબતો કે જૂનું બધું જાણો કે ભારતીય જનતા પાર્ટીએ જે રાષ્ટ્ર રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે એમની એમ જે અકબરની નિમણૂક કરી, ચંદન મિત્રા જે પાયોનિયર અખબારના તંત્રી હતા, રાજ્યના સભાના સાંસદ પણ રહ્યા અને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી પણ લડ્યા. શું લાગે છે કે આની પાછળનું કારણ શું? પત્રકારો કેમ રાજકારણ તરફ દોટ મૂકે છે? કે સત્તાની લાલચ જાગી છે કે હાલની મીડિયાની જે ભૂમિકા છે એનાથી નારાજ થઈને જોડાય છે કે શું છે?
આપણે સૌથી પહેલી શરૂઆત તો કદાચ ગાંધીજીથી કરવી પડે.
હમ
Gandhiji Young India, Opinion, Harijan Bandhu આવા ત્રણ સમાચાર પત્રો ચલાવતા હતા. અને સમાચાર પત્રો ચલાવવા એ કઈ ખોટી વાત નથી, એ કોમ્યુનિકેશનનું મીડિયમ છે. કેસરી છાપું આવતું હતું તિલકજીનું. તો એવા ઘણા બધા આપણે ઉદાહરણ લઈ શકીએ કે જેના કારણે લોકો સુધી આ વાત પહોંચતી હતી. કટોકટીના સમયમાં સાધના સાપ્તાહિક ખૂબ સારું કામ કર્યું. તો એ પ્રકારનું છે. અને રાજકારણમાં જવું પણ ખોટું નથી. તમે જે તમે પોતાનું પત્રકારત્વ છોડીને તમે રાજકારણમાં જાઓ, એમાં કોઈ અછૂતો રહી શકે નહીં કે કોઈ વ્યક્તિ છે એ પત્રકારત્વમાં હોય અને કોઈને કોઈ મુદ્દા આધારિત અથવા તો સમગ્રતયા કોઈ પક્ષનું કે કોઈ વિપક્ષનું સમર્થન ન કરતા હોય એ માનવું તો બહુ અઘરું છે. પરંતુ એ સાથોસાથ ક્યાંક મર્યાદા જાળવવી જરૂરી છે. એમજે અકબરની તો વાત કરીએ તો એ પહેલા અટલજી પણ પોતે એક તંત્રી રહી ચુક્યા છે, રાષ્ટ્રધર્મ એમાં કરતા હતા. અડવાણીજી ફિલ્મ સમીક્ષક રહી ચુક્યા છે પાંચજન્યમાં. એવી રીતે કોંગ્રેસમાં પણ રાજીવ શુક્લ છે, એ પોતાની ચેનલ એમની ચાલતી હતી અને અત્યારે પણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર કરીને ચેનલ ચાલે છે. તો એવા ઘણા બધા પત્રકારો પણ મળી જશે જે સારા હોદ્દે પહોંચ્યા હોય. રાજકારણ અને અભિનયમાં અભિનયમાંથી પણ આવતા હોય છે, ખેલાડી જગતમાંથી પણ આવતા હોય છે, તો પત્રકાર શા માટે ન જાય? પણ કેટલાક પત્રકારોને બહુ ખરાબ અનુભવ પણ છે.
હમ
આશીષ ખેતાન, પછી આશુતોષ એ ગયા પણ એ સફળ ન થયા.
હમ
એટલે સ્વપ્નદાસ ગુપ્તાને તમે જે નામ આપ્યું એમજે અકબર, તો એને રાજ્યસભામાં ચંદન મિત્ર એને મોકલવામાં આવ્યા. રાજીવ ચંદ્રશેખર તો અત્યારે કેન્દ્રીય મંત્રી બની ગયા છે. એવા ઘણા નામો લઈ શકાય. એટલે એમાં કઈ ખોટું નથી. જે પોતાની કારકિર્દી બનાવવા એમાં માંગતા હોય, એમાં પોતાના વ્યૂઝને આગળ વધારવા માંગતા હોય તો એ વાત છે.
હમ
પરંતુ હું એક અહીંયા અંગુલી નિર્દેશ કરવા માંગુ છું કે ઘણીવાર આપણે ત્યાં ભારતમાં ઘણું બધું પિંચિંગ થતું હોય છે, જે વૈશ્વિક રિપોર્ટના આધારે થતું હોય છે કે આપણે ત્યાં પ્રેસ ફ્રીડમની રીતે બહુ ખરાબ સ્થિતિ છે, આમ ને તેમ ને બધું આવા બધા, હવે પાકિસ્તાનનું જ હમણાં થોડા સમય પહેલા આપણે કરતા હતા કે ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં આપણે પાકિસ્તાન કરતા પણ ખરાબ સ્થિતિમાં છે.
પાછું, યસ, હા,
આજે એવી સ્થિતિ છે કે ગઈકાલ પરમ દિવસના સમાચાર પ્રમાણે પાકિસ્તાનમાં એક કરતા વધુ ડીશ ઉપર પ્રતિબંધ મૂકી દેવાયો છે. આ એની સ્થિતિ છે. આપણે ત્યાં એવી સ્થિતિ નથી, બરોબર?
યસ.
તો આ ઇન્ડેક્સ
એટલે ક્યારેક એવું પણ થાય છે કે મર્યાદા ચૂકી જવાય છે. નિલેશભાઈ, એક આખરી શોર્ટમાં હું આપની ટિપ્પણી માંગીશ કે જેમ કહ્યું કે મર્યાદા જાળવવી જોઈએ, જયવંતભાઈએ બહુ સરસ વાત કરી. લોકોનો તમે ભરોસો છો, તમારા બ્રેકિંગ ન્યૂઝ શું છે એ જોઈને લોકો એકદમ વિશ્વાસ મૂકી દે છે. પણ આજકાલ ખાનગી ચેનલોમાં પ્રધાનમંત્રી માની લો કે ગુજરાતમાં આવ્યા છે, રાજભવનમાં રોકાણ કરે છે, કરે એમાં ખોટું નથી, પણ પ્રધાનમંત્રીએ રાજકારણમાં રોકાણ કર્યું, આ બ્રેકિંગ ન્યૂઝ હું ચલાવું છું, જે તે હું ખાનગી મીડિયાની વાત કરું છું, પ્રધાનમંત્રીએ યોગા કર્યા ત્યાં સુધી તો બરાબર છે બ્રેકિંગ ન્યૂઝ, પણ પ્રધાનમંત્રીએ ગાંઠિયા અને ખાખરાનો નાસ્તો કર્યો, આ બ્રેકિંગ ન્યૂઝમાં જાય જો આ બધી વાતો, તો પછી આ પત્રકારત્વ, આ મર્યાદા, આ જે આપણું એક મિશન, આ આ બધું ક્યાં ગયું નિલેશભાઈ?
વિવેક બુદ્ધિ. અને હું કાંઈ પત્રકાર તરીકે જે કાંઈ બોલું એ સર્વસ્વ સાચું જ હોય એવું હું અભિમાન કરતો હોઉં, મદ રાખતો હોઉં, તો સામે જે દર્શકો જોઈએ છે મને સમજતા જ હોય, મને આંકી જ લેતા હોય હું કેટલામાં છું.
હમ હમ
કોઈને ખાખરા ગાંઠિયા ખાવા બ્રેકિંગ ન્યૂઝ કરો, સવારે યોગા કરે બ્રેકિંગ ન્યૂઝ કરો, એ એટલા માટે એવું કરતા હશે કે તમારી ચેનલે છાપી દીધું, તમારી ચેનલે દેખાડી દીધું, અમારી ચેનલમાં રહી ગયું એટલે લાવો અમે કરીએ. તમારી ચેનલમાં યોગા દેખાડે, અમારી ચેનલમાં એમને કોગળા કરતા બતાવ્યા.
અચ્છા,
અરે આ તે કઈ બધી બાલિશ વાતો છે, તે પત્રકારો તો એને ન કહેવાય.
હમ
હું તો વ્યૂઝ એન્ડ ન્યૂઝ બોયનું સરસ મજાનું કોમ્બિનેશન હોવું જોઈએ અને લોકોને શું ઉપયોગી છે.
હમ
પ્રધાનમંત્રીએ ગાંઠિયા ખાધા એનીથી કોઈ લોકોના જીવનશૈલીમાં કઈ ફરક નથી પડતો, પણ પ્રધાનમંત્રીએ ચોકલેટ ખાઈને એ રેપર નીચે ફેંકવાને બદલે એના ખિસ્સામાં મૂક્યું એ દ્રશ્ય બતાવો, એ મહત્વનું છે.
કિસ્સામાં યસ યસ યસ. જયવંતભાઈ, એક નાની ટિપ્પણી તમારી પણ આ અંગે પ્લીઝ.
ના, હું પેલે મારી વાત અધૂરી રહી ગઈ, એમાં એ ઇન્ડેક્સની વાત કરતો હતો. પણ તમને જાણીને દિલીપભાઈ આશ્ચર્ય અથવા આઘાત લાગશે કે અમેરિકા જેવા દેશ એને આપણે બહુ વાહવાહ કરતા હોય, બે હજાર બાવીસમાં ડઝનથી વધારે પત્રકારોની હત્યા ત્યાં થઈ ચૂકી છે.
હમ
આપણે ત્યાં પણ પત્રકારોની હત્યા નહીં પણ આત્મહત્યા પણ કરતા હોય છે પત્રકારો, આર્થિક સ્થિતિ ખરાબ હોય છે. એટલે પહેલા તો પત્રકારની સ્વતંત્રતાની સાથે આર્થિક સુરક્ષાની પણ જવાબદારી, એનું કંઈક નિયમન થવું જોઈએ.
હમ
બીજી વાત એ છે કે ઘણીવાર પત્રકારો પોતાની મર્યાદા એ રીતે ચૂકતા હોય છે. દાખલા તરીકે હમણાં જ મેં એક રિપોર્ટ જોયું કે અધીર રંજન ચૌધરી કોંગ્રેસના, એમણે અપીલ કરી કે ભાઈ ભાજપને તમે મત આપજો તૃણમૂલ કોંગ્રેસના બદલે.
હમ
તો એને માટે બાઇટ લેવા ગયા તો સતત એને પૂછ્યા છે કે પૂછે છે કે પેલા નથી જવાબ આપવા માંગતા, તો તમે માઇક ખોસો અને પછી માઇકને હડસે લે એટલે તમે ન્યૂઝ બનાવો કે ભાઈ એને પત્રકારનું અપમાન કર્યું, આ કર્યું, તે કર્યું, હુમલો કર્યો.
હા, કરી, યસ. હમ
તો એ પ્રકારનું પત્રકારત્વ પણ કેટલું યોગ્ય છે?
એ પણ વિચારવું પડે, કારણ કે આજે એટલું બધું ધસી આવતા હોય છે અને એટલા બધા માઇકો હોય છે અને ઘણી વાર તો મોઢા સુધી આપણે એ પહોંચાડી દેતા હોય છે.
બિલકુલ, એટલે ક્યારેક હા હા અરે મોઢું નથી દેખાતું ને માઇકો દેખાતા હોય છે ને તમે કહ્યું એમ કે મોઢામાં નાખીને પણ એમને માઇક નાખીને પણ બોલાવડાવવા છે એવું ક્યાંક મજબૂર કરતા હોય છે.
હા.
પણ જે પ્રમાણે જયવંતભાઈએ કહ્યું કે પહેલા ડીડી નો જમાનો એમણે યાદ કર્યો કે ડીડી વન પર એક કલાકના જયારે ડીડી પર સમાચાર આવતા હતા અને વાંચન શૈલી એની ખૂબ સરસ હતી. હું તો માનું છું કે આજના પત્રકારોએ કે જે કોઈ એન્કરો છે એમણે વાંચન શૈલી પણ કદાચ ધ્યાનથી સાંભળવી જોઈએ, કારણ કે બહુ અદભુત જયવંતભાઈએ કહ્યું કે વિશ્વસનીય, એને વિશ્વસનીય કહી શકાય. બીજી વાત કે આ યુગમાં કેટલાક નિયંત્રણો ખરા અને પત્રકાર પાસે પણ પોતાની કેટલીક જવાબદારી હોય છે. ગીત પત્રકારત્વની પણ જયવંતભાઈએ વાત કરીને સાથે જે કહ્યું કે આર્થિક સુરક્ષા આ બહુ જ અગત્યનો મુદ્દો છે કે પત્રકારની આર્થિક સુરક્ષા પણ ક્યાંક હોવી જોઈએ. અને સાથે જ નિલેશભાઈએ કહ્યું એમ કે લોકશાહી ક્યાંક જોકશાહી ના બની જાય, ઠોકશાહી ન બની જાય, એનું ધ્યાન રાખવાની એની જવાબદારી પત્રકારિત્વની છે. અને અભિવ્યક્તિનો ખરેખર ઉપયોગ કેટલો થાય છે પત્રકારત્વમાં એ વિશે પણ સવાલો ઉઠી રહ્યા છે. અને બીજું કે લોકશાહીને લોકશાહીની રીતે જ પત્રકારોએ પ્રસ્તુત કરવી જોઈએ, જર્નાલિઝમનું નિકંદન કરનારાઓને પણ ક્યાંક આમાંથી દૂર કરવા જોઈએ. તો આજે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસે કેટલીક વાતો બે પત્રકારો પાસેથી આપણે જાણી, એમના અનુભવો જાણ્યા અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ બંને વરિષ્ઠ પત્રકાર એવા જયવંત પંડ્યા અને નિલેશ ધોળકિયા ખૂબ ખૂબ આભાર. Thank you.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ચર્ચા. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.